એ શેલાભાઈ, હું બે નાળી બધું છું.
અરે ભરી મારી બંદૂકનો ભડાકો.
શું ઓ બાપો, એકતાળી બેતાળી ગણ્યા વગર રહેતી નહીં અને મારો દાડો ખસતો નહીં. આ વેળા એમ ઓલ્યા દેવત ભગતની મેલડી છું. મારો શબ્દ છૂટે જ પાછો વળતો નહીં. શું કહું છું? હું દાડો પકડું તો છોડતી નહીં.
ખરું
આ વેળા એમ ઓલ્યા ગોગાના પાલખમાં રમવા વાળી માતા છું.
મામા.
શું કહું છું વિહાભાઈ, કદાચ પલોઠી વાળીને બેસી ગઈ છું, પણ બહુ હાચવજો ન કે બહુ અળવીતરી છું.
કોકની કોકની હવારમાં વળગે, એ કોકની હોજની વળગે, મુ મેલડી ખરાબ ભોરે વળગો આજ પાવો.
મજા બોલો જીસુખભાઈ, આ વેળાએ હું મેલડી શું લ્યા, કોઈ મોનો ના મોનો, પણ હું ઉગતા પોરની વાજણ શું લ્યા, બે નાળી બધું શું લ્યા,
મામા
મળી
ઉઘાડી તરવેલ છું. શું કહું છું? દેવત ભગતની ટોપિયાથી જીરું શું લ્યા.
મામા
જે મારે જતનો ઓર્ડર છૂટે એમ મારી ચેહર મેલડીનો કદાચ ઓર્ડર છૂટતો હોય. અને આ વેળાએ આ સમય હું મેલડી જોડો પહેરવા રહેતી નહીં ભાઈઓ.
મામા સાચી
વિશ્વા
આ વેળાએ હું તમારી મેલડી ટોપિયાથી જીરું છું.
મામા
શું કહું છું? વગર પાવળિયા વેળાએ સમય લઈ હું અત્યારે મેલડી આવીશું.
મામા
વગર
ઢોલી વગાડો મારો રાવણ તેરો મળ્યો એક મામા મા હાચી
એ શેલાભાઈ, હું તમારી માતા છું. પ્રયાગભાઈ, દેવાભાઈ, નોમ આવડે ના આવડે, પણ અત્યારે હું જેડા આકોલી પલોઠી વાળીને બેસેલી માતા છું.
ખરું બોલ
સાચું
અને જે પલોઠી વાળી છે
મળું
સાચી
એને કોઈ દાડા ગાધા ખૂટને આ બાજુ આવું મારું મેલડીનું કહેવું છે.
વિશ્વ તારો વિશ્વ
બાઈક વશાને અત્યારે મજા બોલું છું, મારા મોટિયાળાને મજા બોલું છું,
સાચી માં ભાઈ ભાઈ
બોલ
પણ ઉડી ઉડીને આ ચાર દાડા શું ટોપું કરું છું, એનો કદાચ જો લાભ ના આલું તો દુનિયામાં જગતમાં મેલડીની જોડશે કોણ?
મામા
વગાડ પવળિયા વેળાએ તમારો એક
વગાડે માતા.
વગાડ.
એ એ.
હે પાંચસો મજા બોલો, ખમા બોલું છું શીલાભાઈ. આ વેળાએ કદાચ સમય બોલું, પણ સમય તું ના કામ કરું તો દુનિયામાં મેલડી નહીં. શીલાભાઈ, ઘણાને કીધેલું છે કે શેમાળો ના વટવા દઉં તો શેમાળો નહીં વટવા દઉં. મેં દાખલા પ્રોપર આલેલા છે. મારા શબ્દમાં તું એકતાળીસ બેતાળીસ ને બેતાળીસ ની અંદર તું શબ્દ બહાર જાય ને તો એને શેમાળો ના વટવાળો એવી માતા છું તમારી. પણ તમારો વિશ્વાસ નહીં, વિશ્વાસ હોય ને તો તમારું કામ કરી ના આવું તો દુનિયામાં માતા નહીં. પાયા તમારી માતા આવીશું. હે
આવો મારી
હે શીલાભાઈ, મજા બોલું આ વેળાએ.
ફોલને હવાર રાતને પરોળિયા ટોપો કરનારી દેવી ખમા તમોલ.
શીલાભાઈ,
મામા
હોદી સડો કે વહેલા સડો, ગાડી સડો, તે દાડે મોરી કરી હેડ કોઈ દાડો નમતી પાકડી આ બાજુ તો દુનિયામાં પ્રયાગભાઈ મારી મેલડીનું બેહણું લાજ છે.
વિશ્વ વિશ્વ
કોઈ દાડો તો તમારી નાવડી ડૂબવા જુ તો તો દા મેલડી નકમી લ્યા. ચેહર ગોગો હેડે એની હરીમો હેડવા વાળી માતા શું લ્યા.
સાચી
મોને એની છે ના મોની એને જે બોલું છું તેને મોનવી અને મોને, ના મોનવી એને ના મોને.
મામા
પણ હું ગોગાના પાલખમાં રમવા વાળી મેલડી મેલડી ને મેલડી.
અમારે નભે એમ નભવા છે ને
શીલાભાઈ, મજા બોલું છું આજની નહીં, પણ તમે તો જે દાડાના આકુલી આવ્યા તે દાડાની મજા બોલું છું.
મામા.
પણ કદાચ સમય આવતા હશે તો તમને લોડું લેતી ઈશું એવું હું બોલું છું.
અમારી માતા એ તો ઘણી આવે છે, પણ શું ખબર પડે.
હા, વાત સાચી.
હે પર્યાગભાઈ, મજા બોલું છું. આ વેળાએ હું મેલડી છું. ખૂબ ખમા, ખૂબ મજા. મારી બાઈક વાસે ગોમના વાસીઓને ગોમ પાદર જેવું મજા બોલું આ વેળાએ બસ જય.
મારી લેતા દાદો. હા બાપ.
ઓ મારા ધર્મી ગોગા ખમા તમલ.
ઓ મારો વેળાના પ્રભુ ગોગા ખમા તમોલ. બાપુ
ખમા.
એ ખમા
બધા ડાયરા મારા ગોગાના રોમ રોમ છે બાઈ કુંવાસિયા ને મારા ગોગાના રોમ રોમ છે.
બાપુ, ગોગા બાપુ,
ખમા ખમા ને ભાઈ ખમા, મજામાં આ ગાદીએ ખમા ને મજા રહી છે ભાઈ.
બાપુ
બાપા.
તમારી કુળદેવી સવાઈ મજા રહી છે, તમારો ગોગો મજા કરશે, તમારો કેહર મજા કરાવશે ભાઈ.
બાપુ બાપુ
અને તમારું સપનું પૂરું થાય એવા દાડા ભીડાઈ રહ્યા.
બાપુ બાપુ ગોગા બાપુ, બેતરના ભરવા તારા બાપુ.
ખમા ભાઈ ખમા.
આવો મારો ઉદયસિંહ વાઘેલાની
બાપા.
ખમા,
ભલ રેલા ગોગા ખમાત બોલ.
પોતમાં ભાગ રાખજો ભાઈ અને પાપથી છેટા રહેજો અને મજા કરાવશે આ દેવ. એમાં વિશ્વાસ મોટો પાત્ર છે.
મારો સિદ્ધપુર
રામ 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 ને રામ.
માધવ પાવડે વાગણ કરનારો કાળા ભાઈ ગોગો આયો.
બાપા.
દલા ભુવા જેને મળ્યો એના
બાપા.
વહેલો વરસાદ થશે, વર સારું છે.
ભવ સુધરી જા, ન મળ્યો એના વર્તા રહી જા. હું વેળાનો ગોગો આયો.
મારું ગુગાનું એમ કેવું છે પટેલો, સીટ જીતવાની છે.
બાપો હે
મારી શિગોતરના રોમ રોમ ભાઈ, મારી શિગોતરના રોમ રોમ છે ભાઈ.
મામા
મારી ગોગાના પાલકની હું શિગોતર બોલું છું ભાઈ.
ઓ મારી નખોના ટોપલાનો વેપાર દેવી ખમા
ગોબા ગોગા મજા કરાવશે,
એ એ
ગણતાના ગોગા મજા કરાવશે ભાઈ.
નકરા હરિયા ઓ મારો આવો મારો શિકોતરનો બાપા કેવું છો
સેલા તમે ઊંઘ લીધા પણ કેહર જાગતી છે હો
મામા.
ભાઈઓ, ઊંઘ લીધા કેહર જાગતી છે.
માઈ તો હુઈ જાય તો દેવી બેઠી દાંત વળી જાય.
આવું મારું શિગોતરનું કેવું છે.
મારી નગરની દેવી તણે પોહેડ દાડા લાગતી
બસ હવે.
મારી થળ ધોરાની મારી માજી સા ભટિયોણી નો આઈ બાપો વાજણ બાપો ખમા તમને માં
હા, લાલા ગોવાની માતા હું ઘારિયાલની વિયો થાય છું. સવાને મજા, સવાને મજા.
એ ખમા
પટેલીઓ સભાવાળો હવા પર દાડો સડે, વેલફૂલ સડાવે, ભગવાનને ઘરે લખાઈ જાય.
મામા ભાઈ
પણ હું એક નવા જૂનું દાવઢોમાં ભાળી રહ્યો છું.
ઓ કે ગોગો મારો પોચ વરનો બાળ, ગોગો મારો બાપો રે રમવાન જાય.
ભાઈઓ, કેહરના મોઠીમાં છે સોર, જો એની જવા છે. હવે મારું વિહોતનું કેવું છે ભાઈ, મોઠીમાં છે સોર અને આ માઢમાં ના લાવો તો મારું નામ વિહોત નથી.
માં કેસા કેસા નવ દુ અઢાર મહિના દિવ્ય છે પુરુષના દીકરા આલ્યા.
દેવી બાપુ
માં મારી દુહરિયા વડની વેજ બોલો ન બોલો, મારી ઓટા ઢાળી બોલો ન.
બંદૂકની ગોળી છે, બંદૂકની ગોળી છે. કેહર કો કેહરને જો ઓળખી છે એનો તો બેડા પાર છે.
મામા આવજે આવજે મારી ઘારિયા લાલા ભૂંગોરની મારી વિહત ખમાતમાં મારી હજી બે રહી ગયા છે.
બસ.
મારી થાચા પ્રો.
અલ્લા લોંદી લવાર છો જ્યાં એટલે તાર બહુ બપોરે આયા છે ને હજી શું કરે છે?
આવો આવો.
આ ધોણવા હોતો ન રે ભયા જુઓ ધુનિયો જો જાય છે.
ઓ એ મન ગતિ જોતો હું તો ભાઈબંધ હારે ઓટો, મન ગતિ જોતો હું તો ભાઈબંધ હારે ઓટો, એ મઢમાં જોયો મારી ચેહર માનો ફોટો. મન ગતિ જોતો હું તો પ્રયાગ ભુવાના ઘેર, મન ગતિ જોતો મોટો ચેલ ભુવાના ઘેર, પોતાના ઘેર જોયો ચેહર માનો ફોટો.
એ મેલડી આવો, આવજે મારી ગરીબની ઓ દેવી આવો. વેળાશી દેવી વેળાશી, એ વગાડજે જીરું આયુ રો.
એ ભાઈઓ, બો પાવળીઓ, ભક્તો, ભાઈઓ, બહેનો, મજા કરો. વાજંત્ર વાળા મજા કરો ભાઈ. અને શ્રવણે હું ગોગુલ વિરમની મેલડી મજા કોશો ભાઈ. સભાવાળો ખમા મારી બંસુ.
ભલે.
આવનારા મહેમાનને હું મજા કું છું. મારા ચેહરના ભગવાન મજા બોલે છે ભાઈ. સેલા દલા ભુવા, આજ મારી ગણતાની ગાદીના કાશીના ભગવાન જે બોલી રહ્યા છે. પાવળિયા પાવળિયા મોધુડા હીરાની ઓ ગોગુલ વિરમલી મેલડી.
મળી વગાડીએ
અર્જણ હારો, બળવંત હારો, સેલા સેલા હારો કોસો પણ હારો કરે હારો થાય.
મામા
મળી.
ઓલાએ છોકરા મોટા ન થાય. મો ગોગોલ વિરમની માતા બોલો પાયો.
હાચો માં હાચો.
મારો જજન વકીલ એ મારો જમીન બોલજે વગાડજે રો.
એ દલાભાઈ સેલાભાઈ પર્યા ગોબળો ને હું ચેહરને ગોગાને હું મળીને વિરમની માતા ગાજી આવીશું.
સાચો.
એ વાજંત્ર વાળો બે ઘડી રોમ ભજજો, મને મેલડીને રોમ ભજવા દેજો. આજ હું પાયાની ચહેરે લવાની માતા આવીશું.
ખરું બાપા.
હવને મારો શંકર મજા કહેશે મારી સભાને. એ
તારી પળ
સેલા સેલા ભુવા કલમ આલીને બોલું કે ચેહરને મળીને બોલો.
માતાને મળીને બોલમાં
આજ મો વેળાએ વેળાએ હું ગોગોલ વિરમની માતા છું.
તારો વિશ્વાસ.
શિવા જોવે ભરોહો મોટો.
એ પાયો પાયો
મા મા
મારી મેલડીની સાક્ષીમાં મારા ચેહરના રોમ છે, ગોગાના રોમ છે.
મા સાચો.
હું ખોટો વગડો ને પાડું, મને જૂઠો બોલતા ખોટો ધોણતા આવડતું નથી લ્યા.
મા મા
સૂર્ય સૂર્ય ઉગશે તો દલાભાઈ સોનો રહેશે ને.
સાચો.
વેળાએ વેળાએ પળે પળે મોતી પાકે છે ભાઈ.
બાપુ બાપુ.
એ હારો હારો મારી પંસો આજ વેળાએ પાયલી પુણ્ય લઈને મો માતા આવીશું.
ખરું બાપા.
સેલા સેલા રમેલ છે મજા ખમાની ભાઈ મારો પોસ પછી અરદાન મજા મજા બોલે,
મજા જ હોયમાં.
પણ છેલ્લા મજા કરો તો મજા થાય. પણ મારે ચેહરના ગોગાના ભગવાન જબરા છે, મારા સેવકો જબરા છે ભાઈ.
ખમા ભાઈ,
પણ પણ આઈસો ને પડે પાયો વાત કરું અને વકડો આલે નતો તો વળીને ચેહરની ગાદી મો માતા ધૂણવાને આવલ્યા પાવળિયા વગાડો ને વગાડો વગાડો શેલાભાઈ, મારા મોભી ભોપા દલાભાઈ આજ મારા ચેહરના ગોગાના પ્રભુ કહી રહ્યા છે અને મારા મેલડીના શંકરા ગાદી બોલી રહ્યા છે. કોને ગમે કોને ન ગમે, પણ મો માતા મળી અને આ ગાદી વાટ લાવશો લ્યા ભાઈ. અને વાત લાવો ને વાતનો ગુણ ના આલું તો તો જગતમાં મારું ધૂળા હીરાનું મેલડીનું નામ લાવે લ્યા ભાઈ. કોઈ ભૂવો ખાટો લગાડશો નહીં લ્યા ભાઈ.
ભલે માં ભલે, તારો ઠપકો તો
જબરા ભગવાન છે કે નોંધી ભુવાના દશરથ મોદો હતો તારે બત્રી ભુવા લાયા હતા. એટલે દલાભાઈ બધા કે સારું થશે સારું થશે, પણ દાડે ઉજે તો પાટણ અને અમદાવાદની ગાડી લેવી પડતી હતી ભાઈ.
સાચું સાચું માં, ભલે ભલે,
હે પણ જબરા ભગવાન છે એ મો મેલડી હતી તો આઈ ચહેર છે, કોઈ ચહેર નોની નથી ભાઈ.
તો પરમાત્મા સમો કોમ કરે ભાઈ.
આ તો ભગવાન છે, ગોગો છે, વિષ્ણુ છે, એ તો મારો સાક્ષાત લક્ષ્મણ અવતાર છે ભાઈ. પણ કદર કરે એના દેવ છે, મોને એના દેવ છે, વિશ્વવાળાના દેવ છે. વિશ્વાય વણ તર્યા હતા, જગડુશાના જાત તર્યા હતા ને વિશ્વાય તર્યા હતા ભાઈ.
હા,
કોઈ ઉતવાળે ઓબાની ઓબા થતા નહીં, ઉતવાળી કેરીયું પાકતી નથી ભાઈ.
નથી.
એટલે વેળાએ વેળાએ પળે પળે દેવાભાઈ વાત ભણવા જોગ બની જાય છે. પણ દુનિયા કહેતી છે કે પાયે આવડો બધો ચેહરનો મેળાવડો કર્યો છે ભાઈ. અને આજ તો પાયાનો છોકરી છોકરો હતી હરિયાળી અને ખૂબ ઉદાસથી આ માતાનો દીવો જોત જળી રહી છે, સંદણી ભોજી છે, સર્વને ઉમંગ છે ભાઈ. પણ છેલ્લા ભાઈ ચાર ઘર રાધી હોય, ચાર ઘરને સુખ હોય, ત્રણ ઘરને તકલીફ હોય અને તમારા મોણાને હોમાદુ કજી કોટા વાગતા હોય તો મારે ચેહર ગોગાને વાગતા હોય.
ચો ચો
પરાગભાઈ ભાઈ, હે મુક બોજી મોટી વાત કરું લ્યા, તમે આ પોચના બેઠા છો ભાઈ, દલા બોપાને ઊભા કર્યા છો તમે, ગોગો કરો એ અમારે સહી, પણ પેપડાલ વાળ દેવરાજ તો કદી મળી જાય કે દલા એટલે લેધું મારી વાત અડી પડી છે, મારો ન્યાય મળ્યો નથી, દલા તમે આગા ન થતા.
બાપુ માં ભલે ભલે
એટલે દલાને આગો થવાનો ગોગાને જે માગ રહ્યો તો મારે ચેહરને માગ નથી રહ્યો ભાઈ.
નથી.
નકર ચેહરના ગોગાના ભગવાન જબરા છે ભાઈ. અમે હોદી ટોપો ભળાવવાના દાડે ઉજ્યા ગોગો ફૂફડો મારીને ઊભો હોય, હું માતા મેલડી બોલો લ્યા ભાઈ.
ઓ
છેલ્લા ભુવા વાતને છેલ્લા સમજાવો તો બરાબર છે, બોજી મોટી લાખની છે, આ હું માતા ઓકડે બોલો છું.
ભલે
આજ મારો ભગવાનનો પાઠ નથી અને પૂરું કરવું છે ચેહરને મેલડીને પોસણની કલમથી વાત કરવી હતી, પણ તમને જો કદી ઘટે ઘટે વિશ્વાસ હોય તો વાતને સમજી જાધો.
સાચો
ચેહર જબરી છે, ગોગો જબરો છે ભાઈ. એ ભાઈઓ ગોમવાસીઓ,
ભલે
પરાગભાઈ શેલાભાઈ, તમે હોમે ગોમ ગોમ તરે જો ને, હોમે ગોમનું તમારે હરિહણું પડ્યું હોય તો તમે પોસણ જઈને બેસી નકો ભાઈ.
મળી
લે ધોણે ધડ દુખેલા મારા દેવના દીવા તો દુનિયામાં અખંડ જોતું જળી રહી છે, પણ પુણ્ય છે અહીંયા દેવ છે, દેવ છે અહીંયા રોમ છે, લુખે ભોણે મોણા કે દેવદલા ભાઈ નથી. હું મેલડી મારો શંકર મજા કે છે, દેશો દેશો ભગવાન મજા કરાવશે.
મળી
એ સેલાભાઈ, સેલાભાઈ, પરાગભાઈ, ગઢમાં ઘેટ પડે બરાબર છે, મનમાં વોર તો કરીશ ને.
ભલે માં ભલે.
મો માતા બેઠી છું, તારી પૂછવાની ફરજ આવે છે ભાઈ.
બાપા. હા.
એ એ દીકરીઓને બેનાને મજા, મારી સભાને મજા. ભાઈઓ, ચેહર દબરી છે, ગોગો દબરો છે. એ ભાઈઓ, શેલાભાઈ, હવે મારે શેલાભાઈ, દલાભાઈ, જગતના એવું દેખાશે કે આખી વાત થાય છે. શેલાભાઈ, ભાઈ, આ તમે રૂપિયો વાપરશો, મારો કાશીને સોપડે હવા લખાશે.
ભલે માં.
અને જો
હા, એમ જ
આ સંદણી હબ વસી ધરતી વસી તેત્રી કરોડ દેવનો મેળાવડો છે ભાઈ.
ખરું બાબા.
ભાઈ, અને અમારી સર્વદેવીને આવનારાની ગરદણીને સર્વને આશી છે ભાઈ.
ભલે માં ભલે.
ભાઈ બરાબર, પણ મારે મેલડીને ચાહે વાસમાં આડી ઉભેટ આવતી હોય અને સેલા ચેહરના ભગવાન છે ને ગોગાના ભગવાન છે ભાઈ, નોંધી માનતો હોય, દલો ન માનતો હોય અને માતા મને મેલડીને ચાહે ઉભેટ નડતી હોય તો પાયું તમારું ટોપું પાર ન પાડી હું દલા.
સાચું.